દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતના વેડ રોડ પર આવેલી જ્ઞાન ગંગા સ્કૂલ ખાતે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી આજે 5મી સપ્ટેમ્બર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિન નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી સુરતના વેડ રોડ પર આવેલી જ્ઞાન ગંગા વિદ્યાલયમાં કરાઈ હતી શાળાના બાળકો શિક્ષક બનીને સરસ મજાનું શૈક્ષણિક કાર્ય કરાવી શિક્ષક બનવાનો લાવ લીધો હતો शिक्षक दिनाद विशेस दिन विशेष दिन निमिते शाळाची परंपरानुसार शाळाला गुरुजन सन्मान समाहन आयोजन कर समाहमा निवृत्त सारस्वत अनिलभाई भट्टन शाल तथा सन्मानपत्र वडे सन्मान, सन्मान करून लयन्स क्लबना लॉयन डिम्पलबेन लोटवाला मनुभाई गुंडलिया कालिमाता पब्लिक चॅरिटेबल ट्रस्ट महिमा मंदिर मंत्री रामप्रसाद के दास आणि खजान हची प्रदीप मैती सुरत बेंगोली ज्वेलरी एसोसिएशन सुभाष झाना उपस्थित શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષકની ગરિમા સમજાવતી કૃતિઓ રજૂ કરી શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું શાળાના શિક્ષકોએ શિક્ષક દિનની સમજ બાળકોને આપી હતી શાળાના ટ્રસ્ટી નવનીતભાઈ પટેલે આદર્શ શિક્ષક તથા શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું શાળાના આચાર્ય કેતકીબેન નાયકે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને શિક્ષક દિનની શુભકામનાઓ પાઠવી હતી બરાબર ને અને ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીજીનો જન્મદિવસ એ નિમિત્તે આજે આપણે બધા ભેગા થયા છીએ તો પહેલા શિક્ષકની જે પરિભાષા છે ને એ હું આજે તમને પહેલા કહીશ શિક્ષકની પરિભાષા અત્યાર સુધી તમે બધાએ શિક્ષક શું છે એના વિશે ઘણું બધું જાણ્યું જ છે પણ આજે એક શિક્ષકની પરિભાષા હું તમને સમજાવીશ કે વિદ્યાર્થીની હથેળીની રેખામાં શ્રમનું ખેડાણ કરી પરસેવાનું પિયત કરી એ જ હસ્તરેખામાં વિદ્યા નામે સોનું ઉગાડનાર વ્યક્તિ એટલે આપણો શિક્ષક બરાબર કે એ પોતાના પરસેવાનું પિયત કરશે સિંચાઈ કરશે અને એમાંથી પછી જે ઉગે છે સોના રૂપે એ વ્યક્તિ કોણ તો કે શિક્ષક બરાબર હવે આ શિક્ષક જે છે ને એના માટે એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં જ્યારે ગુરુ અને શિષ્ય બંનેઓ જ્યારે મળતા હતા ને ત્યારે ગુરુને શિષ્ય પ્રણામ કરતો હતો બે હાથ જોડીને પણ અત્યારની જે આપણે સિસ્ટમ છે એ આ પ્રાચીન સમયની સિસ્ટમને ભૂલી ગઈ છે તો મારે અત્યારે બધા વિદ્યાર્થીઓને એ જ કહેવાનું કે આપણે જ્ઞાનગંગા વિદ્યાલયના વિદ્યાર્થી એટલે આપણે સંસ્કારોને ભૂલવાના નહીં એ જે પ્રણાલી છે જૂની એ જૂની પ્રણાલીને આપણે ચલાવવાની બીજા બધા ભૂલી જાય તો કઈ નહીં પણ આપણે ચલવીશું કેમ તો કે આપણી સ્કૂલની અંદર જ કહેવામાં આવેલું છે કે સંસ્કારોનું સિંચન એટલે જ્યારે પણ કોઈ મોટા વડીલો શિક્ષકો ગુરુઓ કે માતા પિતાઓ આપણને મળતા હોય ને ત્યારે આપણે એમને બહુ આદરપૂર્વક હાય હેલો કહેવાથી એના કરતા બે હાથ જોડી નમન કરીશું ને તો એમને બહુ વધારે દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ